આજની રેસીપી છે એકદમ ટેસ્ટી અને ચટપટી એવી અડદની દાળ. તો એના માટે સૌથી પહેલાં એક કુકરની અંદર મેં એક વાટકી અડદની દાળ લઈ લીધી છે. થોડું પાણી એડ કરી અને સરસ રીતે ધોઈ લીધી છે. હવે એ પાણી કાઢી અને આપણે એમાં બીજું પાણી એડ કરી લીધું છે. ત્યારબાદ મીઠું એડ કરી અને આપણે કૂક થવા માટે મૂકી દેવાનું છે. હવે અહીંયા મેં એક ખાંડણીની અંદર લસણ, મરચાં, આદું અને મીઠું એડ કરી અને ખાંડી પેસ્ટ રેડી કરી લીધી છે. અને અહીંયા આપણે ઝીણા ઝીણા ડુંગળી અને ટમેટાં પણ સમારી લીધા છે. તો એક પેનની અંદર તેલ, રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી એને પણ આપણે 2 મિનિટ માટે સોતે કરી લઈશું. હવે એની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી 1 મિનિટ માટે ચડવા દઈ અને પછી ઝીણા સમારેલું ટમેટું એડ કરી લઈશું અને એને પણ આપણે ચોળવી લઈશું. હવે ઉપરથી થોડું મીઠું એડ કરી આપણે આ બધા જે ગ્રેવી છે એને સરસ રીતે કૂક કરી લઈશું 2થી 3 મિનિટ માટે. તો અહીંયા 2થી 3 મિનિટમાં જ આપણા ટમેટાં છે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો એની ઉપર આપણે બધા મસાલા કરી દઈશું, જેમાં મરચું, હળદર, ધાણા જીરું અને હવે આ બધું સરસ રીતે મિક્સ કરી થોડું પાણી એડ કરી જેથી મસાલા ન બળે, તો એને સતત આપણે ચલાવતા રહીશું. હવે તેલ છૂટું પડે એટલે આપણી જે દાળ બાફેલી રેડી કરી હતી એ એડ કરી લઈશું. થોડું પાણી એડ કરી એને સતત ચલાવતા રહીશું, એટલે કે પાણી અને દાળ છે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે પાણીના ભાગનું થોડું મેં મીઠું એડ કરી લીધું છે અને એને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે દાળ મને ઘાટી લાગતી હતી એટલે મેં થોડું પાણી વધારે એડ કરી લીધું છે અને અહીંયા મેં ઉપરથી ગોળ એડ કર્યો છે, જે ટોટલ ઓપ્શનલ છે, તમારે ન નાખવું હોય તો તમે ન પણ નાખો. હવે અહીંયા આપણે દાળને 5એક મિનિટ જેટલી ઉકળવા દઈશું. તો 5 મિનિટ બાદ આપણી રેડી છે શિયાળા સ્પેશિયલ અડદની દાળ. તમને રેસીપી કેવી લાગી? વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો.